વજેપુર ગામે 108 એમ્બ્યુલન્સે બતાવ્યું માનવતા અને કુશળતાનું અનોખું ઉદાહરણ. બ્રીચ પ્રેઝન્ટેશન વચ્ચે જુડવા શિશુઓની સફળ ડિલિવરી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણી. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના વજેપુર ગામે 108 એમ્બ્યુલન્સની ટીમે માનવતા, ઝડપ અને કુશળતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. મળતી માહિતી અનુસાર, વજેપુર ગામની એક સગર્ભા મહિલાને ડિલિવરીના વધતા દુખાવા થતા પરિવારજનો દ્વારા 108 એમ્બ્યુલન્સની મદદ માંગવામાં આવી હતી. ફરજ પર રહેલા ઈએમટી રાકેશભાઈ ખીમજીભાઈ રાઠવા તથા પાયલોટ મનીષભાઈ રાઠવા મહિલાની તપાસ કરતા જણાવ્યું કે તેમને જુડવા બાળકો છે, તેમને બ્રીચ પ્રેઝન્ટેશન પણ છે, જેના કારણે પરિસ્થિતિ અત્યંત જોખમી બની ગઈ હતી. મહિલાને તત્કાલિક હોસ્પિટલ લઈ જવા એમ્બ્યુલન્સ રવાના થઈ, તેમ છતાં રસ્તામાં જ પીડા વધી જતા ઇમરજન્સી ડિલિવરી કરવાની નોબત આવી. બ્રીચ પ્રેઝન્ટેશન વચ્ચે માતા તથા નવજાત બંનેના જીવનને જોખમ હોવા છતાં 108 ટીમે ગભરાયા વગર પોતાની કુશળતા, અનુભવની હેન્ડલિંગ અને એમ્બ્યુલન્સના ઉપલબ્ધ સુવિધાઓનો ઉપયોગ કરી જુડવા બાળકોની સફળ ડિલિવરી કરી. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અમદાવાદ સ્થિત ડીઆરસીપીના ડોક્ટર રમણીક સર દ્વારા સતત માર્ગદર્શન મળ્યું, જેના કારણે આ જોખમી પરિસ્થિતિને સફળતાપૂર્વક સંભાળી માતા તથા બંને નવજાત શિશુને બચાવી શકાયા. ડિલિવરી બાદ ત્રણેયને જરૂરી પ્રાથમિક સારવાર આપવામાં આવી અને તેમની સ્થિતિ સુધારા અને પીએચસી પનાવડ હોસ્પિટલ ખાતે સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યા હતા. પરિવારજનો દ્વારા 108 એમ્બ્યુલન્સ ટીમની સમય સૂચકતા, સેવા ભાવના અને જીવ બચાવવાની કામગીરી બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, છોટા ઉદેપુર.